લિંબાયત વિસ્તારમાં આવેલ નર્મદા સોસાયટીમાં જીઇબીની બેદરકારી સામે આવી, સ્થાનિક રહીશો રોષે ભરાયા. જીઇબીના અધિકારીઓને સવારથી સાંજ સુધી ફરિયાદ કરતા રહ્યા પણ જીઇબીના અધિકારીઓ પણ માવો ખાવામાં વ્યસ્ત. જીઇબી તથા ફાયર અધિકારીઓ વીજળીનો ખંભલો સવારથી સાંજ સુધી તૂટી પડી રહેલ હોવા છતાં કોઈ હાજર નથી રહ્યા. સ્થાનિક રહીશો રોષે ભરાયા પછી જીઇબીના અધિકારીઓ કામગીરી કરવા આવ્યા છતાં વારે ઘડીએ જીઇબીના અધિકારીઓની બેદરકારી સામે આવી. વીજળીનો ખંભલો ઊભો કરવા આવ્યા પછી ગુજરાત ગેસની ગેસ લાઇન લીકેજ કરી ત્યાંથી ફાયર વિભાગને તથા પોલીસ તંત્રને જાણ કર્યા વિના નાસી ગયા. ત્યારે લિંબાયત વિસ્તારના D-staf અધિકારી દીપકભાઈ તથા એમના સાથી D-staf કર્મચારી ઘટના સ્થળે પહોંચી જનતાને સમજાવી સાચવવાની સરાહનીય કામગીરી કરી. ગેસ લાઇન લીકેજ થતાં લોકોમાં ફફડાટનો માહોલ સામે આવ્યા પછી પણ સિનિયર અધિકારી મહાજન સાહેબ ઘટના સ્થળે મોજૂદ થયા નથી. ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ થઈ નથી. આ બેદરકારી પછી જીઇબી અધિકારી સિનિયર અધિકારી મહાજન સાહેબ વિરુદ્ધ કાર્યવાહી થશે કે નહીં? જોતા રહો News 7 Live. કેમેરામેન ઘનશ્યામ પાટીલ સાથે એડિટર નિલેશ મોરેની ન્યૂઝ.
હાલ અમે આવી ગયા છે લિંબાયત વિસ્તારમાં શાંતિનગર પાસે નર્મદા નગર વિસ્તાર, જ્યાં સવારથી સાંજ સુધી જીબીની બહુ ખૂબ જ બેદરકારી સામે આવી છે અલગ અલગ પ્રકારમાં. હાલ અમે હમણાં સ્થાનિકો સાથે જે પણ સોસાયટીના છે, નર્મદા સોસાયટી, આસ્તિક નગર, આ બધી સોસાયટીના જે પણ વ્યક્તિઓ છે એમની સાથે અમે આપણે જોડાવીએ છીએ. હાલમાં વાત કરીએ આપણે. કાકા, તમારું શું નામ?
ગણેશભાઈ.
તમારું રહેવાનું ક્યાં આગળ?
નર્મદનગરમાં.
નર્મદનગરમાં. હાલ અહીંયા જે લિંબાયત વિસ્તારમાં હમણાં જે ઘટના બની હતી જીબીની, એ શું બની હતી તમે જરીક વિસ્તારથી કહો.
હવે રાતે એક ઝાડ પડ્યું, પછી આ લોકોને ફોન કર્યો, પછી ફાયરવાળા આવી ગયા, પછી જીબીવાળા આવી ગયા, પછી કટ કરીને જાય લાગ્યા ના ગયા, પછી અત્યારે બધું સાંજે આવે.
શેના લીધે બનાવ બન્યો? હું કયું ઝાડ પડ્યું અને શું બનાવ બન્યો? ઝાડના લીધે જીબીનો શું મેટર આવ્યો?
ઝાડના માટે ઝાડ પેલો તાર ઉપર પડ્યું, પછી આ ખંભા તેડા થઈ ગયેલા છે, પડ્યું હતું. ખંભા તૂટી ગયેલા.
ખાંભલો તૂટી ગયેલો તો ખાંભલા માટે કોઈ ઇમરજન્સી વ્હીકલ આવી?
કઈ નથી, એને ફોન કર્યું, કોઈ આવે નથી.
Dumbhal fire station, fire વિભાગ, જીબી એવું કોઈકને તમે જાણકારી કરી?
હા, એટલે ફાયરવાળા, ફાયરવાળા તરત આવી.
હાલ હમણાં જે પાછું ગેસ લાઇનની કંઈ લીકેજની એવી કંઈ કામગીરી થયેલી, એનામાં શું પ્રોબ્લેમ આવેલો જેમાં લોકોનો ગભરાટનો ફફડાટનો માહોલ પેદા થઈ ગયેલો હતો?
એટલે જીબીવાળા ખંભા મૂકવા માટે પછી આ લોકો ચાલુ કર્યું, પછી આ ગેસ લીક.
કાકા, તમે કંઈ કહેવા માંગો છો બીજું?
ના, પેલો ભાઈ આવે છે.